હાલો, હું Aruna Mehta બોલું છું. Welcome friends, કૃષ્ણપ્રિયામાં તમારું સ્વાગત છે. ગીતાનો આજે આપણે 11મા અધ્યાય વિશે જોઈશું. 11મા અધ્યાયનું નામ છે વિરાટ રૂપ દર્શન, યાને કે વિશ્વરૂપ દર્શન. આ અધ્યાયમાં અર્જુન ભગવાનને તેનું ઈશ્વર સ્વરૂપ દર્શન પ્રત્યક્ષ જોવાની ઈચ્છા વ્યક્ત કરે છે. અર્જુન શ્રી કૃષ્ણને કહે છે કે આપે મને આગળના અધ્યાયમાં પરમ આધ્યાત્મિક રહસ્ય કહ્યું, જેથી મારું અજ્ઞાન નષ્ટ થયું. મેં આપની પાસેથી ભૂતોની ઉત્પત્તિ અને પ્રલય વિશે ખૂબ વિસ્તારથી સાંભળ્યું ને આપનું અવિનાશી સ્વરૂપ પણ જાણ્યું છે. ખરેખર તમે કહો છો તેવા જ તમે છો. હે પુરુષોત્તમ, જ્ઞાન, ઐશ્વર્ય, શક્તિબળ, વીર્ય, તેજયુક્ત સ્વરૂપને હું પ્રત્યક્ષ જોવા ઈચ્છું છું. આપના તેજસ્વી સ્વરૂપના મને દર્શન કરાવો. આથી શ્રી કૃષ્ણે જણાવ્યું કે હે પાર્થ, મારા રૂપો અને વર્ણ અને આકૃતિવાળા છે. તું મારા સહસ્ત્ર દિવ્ય રૂપોને જો, પરંતુ એ માટે હું તને દિવ્ય ચક્ષુ આપું છું. તેનાથી તું મારા ઈશ્વરીય સ્વરૂપને જોઈ શકીશ, જેમાં તું દૈત્યો, વરુઓ, રુદ્રો, અશ્વિની કે મારુતો અને મરુતોને જો. તે પહેલાં ક્યારેય નહીં જોયેલા ઐશ્વર્યને જો. આ મારા શરીરમાં એક સ્થળે રહેલું સ્થાવર જંગમ સમગ્ર જગતને તું જો. આમ કહીને શ્રી કૃષ્ણે પોતાનું વિરાટ સ્વરૂપ પ્રગટ કર્યું, જે અનેક મુખ અને નેત્રોવાળું તથા દિવ્ય આભૂષણોવાળું, દિવ્ય વસ્ત્રો તથા માળાઓવાળું અને અનેક આયુધોવાળું હતું. અતિ વિસ્મય પ્રમાણે તેવું આ આશ્ચર્યજનક, અત્યંત પ્રકાશિત અને સઘળી દિશાઓ તરફ મુખવાળું ભગવાનનું વિશ્વરૂપ દર્શન જોઈ રોમાંચિત થયેલો અર્જુન પ્રણામ કરી હાથ જોડી બોલ્યો, હે દેવ, આપના આ રૂપમાં આદિ, મધ્ય કે અંત હું જોતો નથી. આપના આ રૂપમાં હું સર્વ દેવતાઓને, ભૂતગણને, બ્રહ્મને, સર્વ મહર્ષિને, મહાદેવને ને દિવ્ય સર્પોને જોઉં છું. હે વિશ્વેશ્વર, આપ અનેક ઉદરવાળા, અનેક ભુજાઓવાળા, અનેક મુખવાળા, અનેક નેત્રવાળા તથા ચારે બાજુ અનંત રૂપવાળા જોઉં છું. હું તો આપને મુકુટ, ગદા અને ચક્રધારી, પૂર્ણ કાંતિવાળા, સૂર્ય સમાન તેજસ્વી અને અમાપ જોઉં છું. આકાશ અને સર્વ દિશાઓ આપથી પરિપૂર્ણ છે. આથી આપના અલૌકિક અને ભયંકર રૂપને જોઈને ત્રણેય લોક ઘણા વ્યથિત થઈ રહ્યા છે. ભય પામેલા દેવો આપની સ્તુતિ કરે છે. મહર્ષિ અને સિદ્ધો કલ્યાણ હોજો કહીને ઉત્તમ સ્તોત્રોથી આપની સ્તુતિ કરે છે. વળી રુદ્રો, આદિત્યો, વસુઓ, અશ્વિની કુમારો, વિશ્વદેવો, પિતૃઓ, ગાંધર્વો, યક્ષો, અસુરો અને સિદ્ધો બધા જ વિસ્મય પામી આપને જુએ છે. આપના આ વિરાટ રૂપને જોઈને હું તથા આ બધા લોકો વ્યાકુળ તથા ભયભીત થઈ ગયા છીએ. તમારું આકાશવ્યાપી તેજસ્વી અને વર્ણવાળું રૂપ, પહોળા કરેલા મોઢાઓ અને મોટી આંખોને જોઈ હું ખૂબ ભયભીત થઈ ગયો છું. ધીરજ અને શાંતિ રાખી શકતો નથી. આપની વિકરાળ દાઢ અને પ્રલયકાળના અગ્નિ સમાન મુખોને જોઈને હું ત્રાસ પામી રહ્યો છું. હે જગતના નિવાસસ્થાન, હે દેવેશ, તમે મારા પર પ્રસન્ન થાઓ. હે કૃષ્ણ, ધૃતરાષ્ટ્રના બધા પુત્રો, જયદ્રથ આદિ રાજાઓનો સમુદાય, ભીષ્મ પિતામહ, દ્રોણાચાર્ય, કર્ણ, શિખંડી, ધૃષ્ટદ્યુમ્ન વગેરે બધા જ યોદ્ધાઓ આપના મુખમાં પ્રવેશ કરી રહ્યા છે અને કેટલાય ચૂર્ણ થયેલા માથા સાથે બધા આપના દાંતના વચલા ભાગમાં ચોંટેલા દેખાય છે. જેમ નદીઓનો પ્રવાહ સમુદ્ર તરફ જઈ સમુદ્રમાં સમાઈ જાય છે, તે પ્રમાણે ઘણી ઝડપથી પતંગિયાની જેમ સળગેલા આ લોકો નાશ માટે આપના મુખમાં પ્રવેશે છે. હે વિષ્ણુ, આપ આપના મુખોથી સમસ્ત લોકના વીરોને ગળી રહ્યા છો. તમારું ભયંકર તેજ બધાને ગભરાવી રહ્યું છે. તમે ઉગ્ર રૂપધારી કોણ છો? ઉગ્ર રૂપધારી કોણ છો? તમને હું નમસ્કાર કરું છું. ત્યારે શ્રી કૃષ્ણ જવાબ આપે છે કે હે અર્જુન, બધાના લોકોના નાશ કરવાવાળો હું મહાકાળ છું. આ સમયે આ લોકોનો નાશ કરવા માટે હું પ્રવૃત્ત થયેલો છું. આથી કરીને બંને સૈન્યમાં જે જે યોદ્ધાઓ ઊભા છે તેની સાથે તું યુદ્ધ નહીં કરે તો પણ તેઓ બચશે નહીં, તેનો નાશ નિશ્ચિત છે. માટે હે અર્જુન, તું યુદ્ધ કરવા માટે ઊભો થઈ જા. તેને મારીને તું યશ મેળવ. શત્રુઓને જીતીને ધન ધાન્યવાળા રાજ્ય ભોગવ. આ લોકોને તો પ્રથમથી જ મેં મારેલા જ છે, તું તો માત્ર નિમિત્તરૂપ બની જા. આ ભગવાનના વચનો સાંભળીને ધ્રુજતો ધ્રુજતો અર્જુન હાથ જોડી પ્રણામ કરી ભયભીત થઈ શ્રી કૃષ્ણને કહેવા લાગ્યો, હે અંતર્યામી, આપના નામ અને કીર્તનથી જગત હર્ષ પામે છે. રાજાઓ ભયભીત થઈને સર્વ દિશામાં ભાગે છે. સિદ્ધોનો સમૂહ નમસ્કાર કરે છે અને આ બધું આપના માટે યોગ્ય જ છે. આપ તો આદિદેવને સનાતન પુરુષ છો. આપ તો જગતના પરમ આશ્રય અને જાણવા યોગ્ય છો, એટલે આપને હજારો નમસ્કાર હો. વળી આગળ કહે છે કે હે પરમાત્મા, સખા માનીને આપના પ્રભાવને નહીં જાણતા પ્રેમથી, પ્રમાદથી હે કૃષ્ણ, હે યાદવ, હે સખા એવા મેં જે સંબોધન કર્યા છે એ બદલ હું ક્ષમા માગું છું. તેમજ વિહાર, શય્યા, આસન, ભોજન વખતે એકલા કે બીજાના સમક્ષ મારાથી આપનો અનાદર થયો હોય તો તે માટે હું આપની ક્ષમા માગું છું. આપના ચરણોમાં પ્રણામ કરી હું વિનંતી કરું છું કે આપ મારા અપરાધની ક્ષમા કરો. આપ તો સર્વે ગુરુઓમાં પણ ગુરુ છો. હવે આપ પ્રસન્ન થાઓ અને કિરીટ, કુંડળ, શંખ, ચક્ર, ગદાધારી ચતુર્ભુજ રૂપવાળા થાઓ. શ્રી કૃષ્ણ કહે છે કે હે અર્જુન, મારું આ વિરાટ રૂપ તારા સિવાય આ પહેલાં કોઈએ જોયું નથી. વેદોથી, તપથી, દાનથી કે યજ્ઞથી પણ આ રૂપ જોવા મળતું નથી. હવે તું ભયરહિત થઈ ફરીથી મારું ચતુર્ભુજ રૂપ જો. સંજય ધૃતરાષ્ટ્રને ઉદ્દેશીને કહે છે કે હે રાજન, આ પ્રમાણે કહી ભગવાન કૃષ્ણે અર્જુનને પોતાનું ચતુર્ભુજ સ્વરૂપનું દર્શન કરાયું. અર્જુન આ રૂપ જોઈને આનંદ પામી બોલે છે, હે જનાર્દન, આપના અતિ શાંત સ્વરૂપને જોઈને મારું ચિત્ત શાંત થયું છે, મારો ભય દૂર થયો છે ને હું સ્વસ્થ બન્યો છું. શ્રી કૃષ્ણ કહે છે કે હે અર્જુન, આ રૂપ જોવા દેવો સદા તત્પર રહે છે. આ રૂપ વેદાભ્યાસથી, ઉગ્ર તપથી, દાનથી, યજ્ઞથી જોવાનું શક્ય નથી, પરંતુ માત્ર અનન્ય ભક્તિ વડે જ મારા ભક્તો મને આ સ્વરૂપે જોઈ શકે છે ને અનન્ય ભક્તિવાળા મનુષ્ય જ મને પામે છે. માટે હે પાંડવ, તું મારો ભક્ત બન. જે મારા ભક્તો મારા માટે કર્મ કરનારા, મારે મારા મને પારાયણ રહેનારા, આસક્તિ વિનાના અને સર્વ પ્રાણી પ્રત્યે વેર રહિત હોય તે મને જ પામે છે. જય શ્રી કૃષ્ણ.